જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે સોથી વધારે રોગો સામે રક્ષણ આપતો અને બનાવવામાં ખૂબ જ સરળ એવો સરગવાનો પાવડર ઘરે બનાવીશું. સરગવાનો પાવડર રેડીમેડ પણ મળતો હોય છે, પણ તેના કરતાં પણ એકદમ ચોખ્ખો અને સસ્તો એવો સરગવાનો પાવડર આપણે ઘરે બનાવીશું. રૂટીન લાઈફમાં આપણે રોજે સરગવો ખાઈ નથી શકતા, પણ આ સરગવાના પાવડરનો ઉપયોગ તમે રોજે ખાવામાં કરી શકો છો અને તે કઈ રીતના કરવો તે પણ હું તમને આ વિડીયોમાં બતાવીશ. ડૉક્ટર્સથી લઈ અને હેલ્થ એક્સપર્ટ્સ છે તે બધા જ માને છે કે સરગવો ખાવામાં ખૂબ જ ફાયદાકારક છે, તો એનો ભરપૂર ઉપયોગ કઈ રીતના કરવો તે હું તમને આજે આ વિડીયોમાં બતાવીશ. પણ જો તમને વીડિયો ગમે તો એક લાઇક જરૂરથી કરજો અને વધુમાં વધુ વિડીયોને શેર પણ કરજો. તો ચલો રેસીપીની શરૂઆત કરીએ. અહીં મેં સરગવાની સિંગો લઈ લીધી છે. સરગવાની સિંગ અતિશય જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એવી મીડિયમ લેવાની. આ મારા ઘર આગળ જ એક સરગવાનું ઝાડ છે, એમાંથી તોડેલી શીંગો છે, એટલે આવડી આવડી થાય છે, પણ તમે મોટી શીંગો પણ લઈ શકો છો. બહુ બીવાળી હોય તેવી શીંગ નહીં લેવાની. અને પાવડર બનાવતા પહેલાં જ બધી શીંગને વ્યવસ્થિત ધોઈ અને લૂછી લેવાની. ત્યારબાદ ઉપર અને નીચેનો ભાગ કટ કરીને મીડિયમ ટુકડામાં આપણે શીંગને કાપી લઈશું અને ત્યારબાદ બે ફાડા આના કરી લઈશું. જો શીંગ થોડીક વધારે જાડી હોય તો તમે બેના બદલે ચાર ફાડા પણ કરી શકો છો, જેથી શીંગ જલ્દીથી સુકાઈ જશે. સરગવાની શીંગથી લઈ અને પાંદડા, મૂળ, ફૂલ બધું હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે જો તમારી ઘર આગળ જ ઝાડ હોય ને તમે આના પાંદડા પણ મળી શકતા હોય તો આ સરગવાની સિંગનો પાવડર બનાવીએ તેની સાથે જ તમે પાવડર પાંદડાનો પણ બનાવીને એની સાથે મિક્સ કરી શકો છો. તો આવી રીતના બધી જ શીંગને આપણે સુધારી લઈશું બે બે ટુકડામાં. આ પાવડર છે તે ખૂબ જ ઝડપથી બની જાય છે અને આમાં કંઈ જ વધારે મહેનત નથી. અને આ પાવડર તમે એક વખત બનાવી અને આખા વરસ માટે સ્ટોર કરી શકો છો. તો અહીં મેં બધા જ સરગવાની શીંગને આવી રીતના ટુકડામાં કટ કરી લીધી છે. એને આપણે એક પોળા વાસણમાં નાખી દઈશું, મોટી થાળીમાં આને પાથરી દઈશું. બને ત્યાં સુધી શીંગો બહુ ઉપરા ઉપર ન રહે અને છૂટી છૂટી રહે તેવી રીતના આને આપણે ફેલાવવાની છે. માર્ચ મહિનાથી લઈ અને મે મહિના સુધી સરગવો ખૂબ જ સસ્તો અને સરસ આવતો હોય છે. તો આ મહિનામાં તમે આ સરગવાનો પાવડર બનાવીને રાખી દો તો આખું વર્ષ તમે એનો ઉપયોગ કરીને ભરપૂર ફાયદો મેળવી શકો છો. તમને ડાયાબિટીસ, કોલેસ્ટેરોલ, હૃદય સંબંધિત બીમારીઓ, ચામડીના રોગો, પથરી કંઈ પણ હોય બધામાં આ સરગવાનો પાવડર છે તે ખૂબ જ ઉપયોગી અને ફાયદાકારક નીવડશે. તો અહીં બધી શીંગોને મેં આવી રીતના પોળી કરી લીધી છે. હવે આપણે આને એકથી દોઢ દિવસ માટે તડકે રાખી દઈશું. જો તમારા ઘરે તડકો સરસ આવતો હોય તો દોઢેક દિવસમાં સુકાઈ જશે, પણ તડકો ન આવતા હોય, તમે ફ્લેટમાં રહેતા હોય તો આને તમે પંખામાં પણ સૂકવી શકો છો. મેં રાત્રે આને પંખા નીચે રાખી હતી અને સવારે તડકે મૂકી દીધી હતી, તો લગભગ સાંજ સુધીમાં એકદમ સરસ ડ્રાય થઈ ગઈ હતી અને છતાં બીજે દિવસે પણ પંખા નીચે રાખી દીધી હતી તો એકદમ આવી રીતના સુકાઈ ગઈ છે. તો આને આપણે મિક્સર જારમાં લઈને આને પાવડર કરી લઈશું. તો જો એકદમ સરસ પાવડર થઈ ગયો છે.
તો બજારમાં મળે તેવા જ કલર અને સુગંધ સાથે એકદમ સરળતાથી અને સસ્તો એવો આપણો સરગવાના શીંગનો પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. આને આપણે ચાળી લઈશું, જેથી વધારાનો જે જાડો ભાગ હોય તે નીકળી જાય. અને આ સરગવાનો પાવડર છે તમે રોજ ઉપયોગમાં લઈ શકો છો. બાળકો ઘણી વખત સરગવો નથી ખાતા હોતા, તો એને તમે ખૂબ જ સરળતાથી ખવડાવી શકશો અને ખબર પણ નહીં પડે બાળકોને કે તમે સરગવાનો ઉપયોગ કર્યો છે. અને રૂટીનમાં આપણે રોજ સરગવાનું શાક કે કઢી કે ન ખાતા હોઈએ, પણ આ પાવડર છે તમે રોજબરોજ ઉપયોગમાં લઈ શકશો. અને કઈ રીતના ઉપયોગમાં લેવો તે પણ હું તમને જણાવી દઉં. તો જો અહીં મેં આને ચાળી લીધો છે ને વધારાનું જે નીકળ્યું છે એને આપણે ફેંકી દઈશું અને બાકીનો જે પાવડર છે તેને આપણે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને સ્ટોર કરીને આખું વરસ સાચવી શકીએ છીએ. બસ ભીનો હાથ કે ભીની ચમચી ન અડે તેનું તમારે ધ્યાન રાખવાનું. તો પહેલાંથી મેં આ પાવડર ઘણો બધો બનાવેલો છે, એટલે અત્યારે મેં ઓછી ક્વોન્ટિટીમાં બનાવ્યો છે. તો આ માર્ચથી મે મહિના દરમિયાન સરગવો સરસ મળતો હોય ત્યારે તમે પણ આવી રીતના પાવડર બનાવીને રાખી દેજો. અને આ પાવડરનો ઉપયોગ કઈ રીતના કરો તે પણ હું તમને જણાવી દઉં. આપણે ક્યારેય પણ કોઈ પણ શાક વઘારીએ, કોઈ પણ શાક હોય, દરેક શાક તૈયાર થઈ જાય ત્યારબાદ આની અંદર આ પાવડર નાખી દેવાનો. જેમ કે અહીં મેં રીંગણા બટેટાનું શાક બનાવ્યું છે. શાક ચડી ગયું ત્યારબાદ આની અંદર અડધીથી એક ચમચી જેટલો પાવડર નાખી દઈશું. તમારી શાકની ક્વોન્ટિટી કેટલી છે તે પ્રમાણે નાખવાનો. સાથે હું થોડોક ગરમ મસાલો પણ નાખી દઉં છું અને આને મિક્સ કરી લઈશું. તો આવી રીતના રોજબરોજ શાકમાં તમે નાખી શકો છો. તે સિવાય રોટલીનો લોટ બાંધો એમાં પણ અડધીથી એક ચમચી નાખી શકો છો, થેપલાના લોટમાં નાખી શકો છો, દાળમાં, કઢીમાં. ઇવન આપણે જ્યારે સાંભાર બનાવીએ અને ઘણી વખત એવું થાય કે સરગવો હાજર ન હોય તો સાંભારમાં પણ તમે એકથી બે ચમચી આ પાવડર નાખી દેશો તો સાંભાર ખૂબ જ તમારો ટેસ્ટી બનશે. તો આવી રીતના સરગવાના પાવડરનો તમે રોજબરોજ ઉપયોગ કરી શકશો અને અનેક રોગોથી બચી શકશો. તમને હાડકાના કે સાંધાના દુખાવા રહેતા હોય અથવા તો તમને ડાયાબિટીસ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેતું હોય તો તમે આ પાવડર ડેઇલી એક ચમચી પાણીમાં મિક્સ કરીને એમનેમ પણ પી શકો છો. તો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો વીડિયો ગમ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું ફરી એક નવી રેસીપી સાથે. Thanks for watching.